નમસ્કાર મિત્રો, મારી Prerna Path ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તુલસીનો છોડ હિન્દુ ધર્મ અને ભારતીય સંસ્કૃતિમાં એક વિશેષ સ્થાન ધરાવે છે. તેને દેવી તુલસીનું સ્વરૂપ માનવામાં આવે છે અને તેની પૂજા કરવામાં આવે છે. તુલસી પાસે રોજ દીપ પ્રગટવાની પરંપરા સદીઓ જૂની છે અને તેની પાછળ ધાર્મિક, આધ્યાત્મિક, વૈજ્ઞાનિક અને સ્વાસ્થ્યથી જોડાયેલા ઘણા કારણો હોય છે. આ પરંપરાને ફક્ત આસ્થાથી જોડીને નથી જોઈ શકાતી, પરંતુ તે આપણા જીવનના ઘણા પાસાઓને સકારાત્મક રીતે પ્રભાવિત કરે છે. તુલસીને પવિત્ર અને ઔષધીય ગુણોથી ભરપૂર માનવામાં આવે છે. આયુર્વેદમાં તેને સંજીવની બુટી કહેવામાં આવે છે, કારણ કે તે ઘણી બીમારીઓને દૂર કરવામાં સહાયક હોય છે. તુલસી પાસે દીવો પ્રગટાવવાથી ના કેવળ વાતાવરણ શુદ્ધ થાય છે, પરંતુ માનસિક શાંતિ પણ પ્રાપ્ત થાય છે. જ્યારે આપણે સવારે અથવા સાંજે તુલસી પાસે દીપ પ્રગટાવીએ છીએ, તો તેનો પ્રભાવ આપણા ચારે બાજુ સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે અને નકારાત્મકતાને દૂર કરે છે. તુલસી પાસે દીપ પ્રગટાવવાનો એક વૈજ્ઞાનિક આધાર પણ છે. તુલસીમાં એવા કુદરતી તત્વો હોય છે જે વાયુને શુદ્ધ કરવામાં મદદ કરે છે. જ્યારે દીપ પ્રગટે છે તો તેની જ્યોતથી હળવી ગરમી ઉત્પન્ન થાય છે, જેથી તુલસીના પાંદડામાં રહેલા ઔષધીય ગુણ હવામાં ફેલાઈ જાય છે. આ વાતાવરણને શુદ્ધ કરવાનો એક કુદરતી તરીકો છે. સરસવ અથવા ઘીનો દીવો પ્રગટાવવાથી વાતાવરણમાં રહેલા હાનિકારક બેક્ટેરિયા નષ્ટ થાય છે અને વાયુમાં ઓક્સિજનનું સ્તર વધે છે. આ ના કેવળ શ્વાસ લેવા માટે સારું હોય છે, પરંતુ તેનાથી શ્વસન સંબંધી સમસ્યાઓ પણ ઓછી થાય છે. તુલસી પાસે દીપ પ્રગટાવવાનો મનોવૈજ્ઞાનિક પ્રભાવ પણ ઘણો ઊંડો હોય છે. જ્યારે આપણે રોજ તુલસીની પૂજા કરીએ છીએ અને દીવો પ્રગટાવીએ છીએ, તો તેનાથી આપણી માનસિક સ્થિતિ સ્થિર થાય છે.
ધ્યાન અને પૂજાથી મનને શાંતિ મળે છે અને નકારાત્મક વિચારો દૂર થાય છે. તેનાથી આત્મવિશ્વાસ વધે છે અને જીવનમાં સંતુલન બનાવી રાખવામાં મદદ મળે છે. આ પરંપરાનું એક ધાર્મિક મહત્વ પણ છે. હિન્દુ ધર્મમાં તુલસીને દેવી લક્ષ્મીનું રૂપ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે ઘરમાં તુલસીનો છોડ હોય છે અને જ્યાં નિયમિત રૂપે તેની પૂજા કરવામાં આવે છે, ત્યાં ધન અને સમૃદ્ધિ બની રહે છે. તુલસી માતા પાસે દીવો પ્રગટાવવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ હોય છે. આ ઉપરાંત તુલસી પાસે દીવો પ્રગટાવવાથી વાસ્તુદોષ પણ દૂર થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના ઉત્તર પૂર્વીય હિસ્સામાં તુલસીનો છોડ લગાવવા અને ત્યાં દીવો પ્રગટાવવાથી સકારાત્મક ઉર્જાનો પ્રવાહ બની રહે છે. તેનાથી ઘરમાં શાંતિ અને સૌહાર્દ બની રહે છે અને કોઈપણ પ્રકારની નકારાત્મક શક્તિઓ ઘરમાં પ્રવેશ નથી કરી શકતી. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ આ પરંપરા અત્યંત લાભદાયક છે. તુલસી એક કુદરતી ઔષધિ છે જે શરદી, ખાંસી, તાવ અને શ્વાસથી જોડાયેલી સમસ્યાઓને ઠીક કરવામાં સહાયક હોય છે. જ્યારે આપણે તેની પાસે દીવો પ્રગટાવીએ છીએ, તો તેનાથી નીકળતી ઉર્જા અને તુલસીના ઔષધીય તત્વો વાતાવરણને શુદ્ધ કરી દે છે, જેનાથી બીમારીઓનું જોખમ ઓછું થઈ જાય છે. તુલસી પાસે દીવો પ્રગટાવવાથી પરિવારના સભ્યોનો આપસી પ્રેમ અને સદભાવ પણ બની રહે છે. જ્યારે ઘરના બધા લોકો મળીને સવાર અને સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવે છે, તો તેનાથી એક સકારાત્મક માહોલ બને છે. તેનાથી પરિવારમાં એકતા અને પ્રેમ વધે છે, જેનાથી ઘરમાં હંમેશા ખુશી રહે છે. આ ઉપરાંત તુલસી પાસે દીવો પ્રગટાવવાથી ધ્યાન કેન્દ્રિત કરવાની ક્ષમતા પણ વધે છે. જ્યારે આપણે રોજ આ ક્રિયા કરીએ છીએ, તો આપણું મન એકાગ્ર થાય છે અને આપણા વિચારો વધુ સ્પષ્ટ હોય છે. આ અભ્યાસ વિદ્યાર્થીઓ અને વ્યાવસાયિક લોકો માટે પણ ખૂબ જ લાભદાયક હોય છે, કારણ કે તેનાથી તેમની માનસિક શક્તિ વધે છે અને તેઓ વધુ કુશળતાથી કાર્ય કરી શકે છે.
તુલસી પાસે દીવો પ્રગટાવવાની પરંપરા ન કેવળ ધાર્મિક અને આધ્યાત્મિક રીતે મહત્વપૂર્ણ છે, પરંતુ તેનો વૈજ્ઞાનિક અને સ્વાસ્થ્ય સંબંધી લાભ પણ છે. આ આપણા જીવનમાં સકારાત્મકતા, શાંતિ અને સમૃદ્ધિ લાવવાનો એક સરળ અને અસરકારક તરીકો છે. તેથી જો આપણે આ પરંપરાને આપણા જીવનનો હિસ્સો બનાવીએ છીએ, તો તેના કેવળ આપણને આધ્યાત્મિક રીતે સમૃદ્ધ કરશે, પરંતુ આપણા સ્વાસ્થ્ય અને માનસિક શાંતિ માટે પણ ફાયદાકારક હશે. જે ઘરમાં તુલસીનો છોડ હોય છે અને જ્યાં તેની નિત્ય પૂજા કરવામાં આવે છે, ત્યાંથી કલેશ અને દરિદ્રતા દૂર રહે છે. કારણ કે જ્યાં તુલસીનો વાસ હોય છે, ત્યાં દેવી દેવતાઓનો વાસ માનવામાં આવે છે. તુલસી ના કેવળ ધાર્મિક પરંતુ વૈજ્ઞાનિક દ્રષ્ટિથી પણ મહત્વપૂર્ણ છે. રોજ તુલસીના પાન ખાવાથી વ્યક્તિ ઘણી બીમારીઓથી બચે છે. માન્યતા છે કે જે મહિલાઓ દરરોજ તુલસીની પૂજા કરીને તેને જળ અર્પણ કરે છે, તે સદા સુહાગણ રહે છે અને તેમના આ પુણ્ય કર્મોથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે. હવે દર્શક મિત્રો, જોઈશું તુલસી સાથે જોડાયેલા નિયમો. તુલસીનું સાચું સ્થાન. તુલસીનો છોડ છત પર, અંધારાવાળી જગ્યાએ, બેઝમેન્ટમાં અથવા દક્ષિણ દિશામાં ન લગાવવો જોઈએ. તેને પૂર્વ, ઉત્તર અથવા ઈશાન કોણમાં લગાવવું શુભ હોય છે. જળ અર્પણના નિયમો. તુલસી પર ફક્ત સ્વચ્છ જળ ચઢાવવું. ગંદુ પાણી અથવા અન્ય કોઈ સ્ત્રોતનું જળ ન પડવું જોઈએ. પાંદડા તોડવાના નિયમો. સંધ્યા સમયે તુલસીના પાંદડા ન તોડવા જોઈએ. શુદ્ધતાનું ધ્યાન. તુલસી પાસે સાવરણી, ચપ્પલ અથવા ગંદકી ન હોવી જોઈએ. સૂકી તુલસી અશુભ માનવામાં આવે છે. જો તુલસી સુકાઈ જાય તો તેને જળમાં પ્રવાહિત કરીને નવો છોડ લગાવવો જોઈએ. મંદિર સાથે તુલસી. તુલસી પાસે ભગવાન ગણેશ અથવા મહાદેવની મૂર્તિ ન રાખવી જોઈએ. કઈ તુલસી ઘરમાં લગાવવી જોઈએ? રામ તુલસી, લીલા પાંદડાવાળી તુલસી, જે સૌથી પવિત્ર માનવામાં આવે છે અને પૂજામાં વપરાય છે. શ્યામ તુલસી, ઘેરા રંગના પાંદડાવાળી તુલસી, જેનું ઔષધીય મહત્વ વધુ હોય છે.
દર્શક મિત્રો, હવે જોઈશું તુલસી અને વાસ્તુ. તુલસીનો છોડ ઘરમાં સકારાત્મક ઉર્જા વધારે છે અને નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. તુલસી પર ખૂબ જ વધારે મંજરી આવવી અશુભ સંકેત માનવામાં આવે છે, તેથી તેને સમય સમય પર હટાવવી જોઈએ. તુલસી કેવળ એક છોડ નથી, પરંતુ વિષ્ણુપ્રિયા દેવી માનવામાં આવે છે. તેથી તેની સાચી દેખભાળ અને પૂજા કરવાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. દર્શક મિત્રો, હવે આપણે તુલસીની મહિમાની એક કથા સાંભળીશું. ઘણા સમય પહેલાં કાંચીપુરમ નામના નગરમાં એક સાધુ સંત રહેતા હતા, જેમનું નામ સદાનંદ હતું. તેઓ અત્યંત સરળ, દયાળુ અને ભગવાન વિષ્ણુના પરમ ભક્ત હતા. તેમનો દિવસ ભગવાનની ભક્તિ, પૂજા અને તુલસી સેવામાં જ વ્યતીત થતી હતી. તેઓ દરરોજ સૂર્યોદય પહેલાં ઉઠતા, ગંગામાં સ્નાન કરતા અને પછી પોતાના નાના આંગણામાં લાગેલા તુલસીના છોડને જળ અર્પણ કરતા હતા. સદાનંદ પાસે વધુ ધન સંપત્તિ ન હતી, પરંતુ તેમના પાસે સંતોષ હતો. લોકો તેમને આદરથી જોતા હતા અને તેમની ભક્તિથી પ્રેરિત થતા હતા. એક દિવસ દેવરાજ ઇન્દ્રના મનમાં શંકા ઉત્પન્ન થઈ. તેમણે ભગવાન વિષ્ણુને કહ્યું, પ્રભુ, આ સદાનંદ તમારી ભક્તિ કરે છે, પરંતુ જો તેને કઠિન પરીક્ષામાં નાખવામાં આવે તો શું તે તમારી સેવામાં અડગ રહેશે? ભગવાને ભગવાન વિષ્ણુએ કહ્યું, ચોક્કસ, સદાનંદની ભક્તિ અડગ છે. પરંતુ ઇન્દ્રને વિશ્વાસ ન થયો. તેમણે નારદ મુનિને કહ્યું કે તેઓ જઈને સદાનંદની પરીક્ષા લે. નારદ મુનિએ સાધુનો વેશ ધારણ કર્યો અને કાંચીપુરમ પહોંચ્યા. તેમણે સદાનંદને કહ્યું, હું એક તપસ્વી છું અને તારી પાસે એક અનુરોધ કરવા આવ્યો છું. જો તું મારી શરત માને તો હું અને તને અસીમ જ્ઞાન પ્રદાન કરીશ. સદાનંદે કહ્યું, ગુરુદેવ, આપની આજ્ઞા શિરોમાન્ય છે, બતાવો શું કરવાનું હશે? નારદ મુનિએ કહ્યું, તારે એક મહિના સુધી તુલસીમાં જળ અર્પણ નથી કરવાનું. જો તું આ નિયમ તોડે છે તો તારું બધું પુણ્ય નષ્ટ થઈ જશે.
આ સાંભળીને સદાનંદનું મન વિચલિત થઈ ગયું. તેઓ દુવિધામાં પડી ગયા. એક તરફ ભગવાન વિષ્ણુની ભક્તિ હતી અને બીજી તરફ જ્ઞાનનો અમૂલ્ય ઉપહાર. તેઓ વિચાર કરવા લાગ્યા, શું કરું? જો હું જ્ઞાન પ્રાપ્ત કરું તો સંસારને વધુ સારો માર્ગ બતાવી શકીશ, કિંતુ જો તુલસી સેવા છોડી દઉં તો આ ભગવાન વિષ્ણુની પ્રિય સાધનાનો ત્યાગ હશે. આખરે તેમણે એક મહિના સુધી તુલસીમાં જળ અર્પણ ન કરવાનો નિશ્ચય કર્યો. પહેલા જ દિવસે સદાનંદ જ્યારે તુલસી પાસે ગયા તો તેમનું મન ભારે થઈ ગયું. તેઓ તેને જળ અર્પણ નહોતા કરી શકતા, પરંતુ તેમનું હૃદય રડી રહ્યું હતું. ત્રીજા દિવસે તુલસીનો રંગ હલકો પડવા લાગ્યો. સાતમા દિવસ સુધી તેના પાંદડા મુરઝાઈ ગયા. દસમા દિવસે તુલસી પૂરી રીતે સૂકવવા લાગી. સદાનંદનું હૃદય હવે વધુ પીડા સહન ન કરી શક્યું. તેઓ વિષ્ણુ ભગવાનના ચરણોમાં પડી ગયા અને રડતા રડતા બોલ્યા, પ્રભુ, અજ્ઞાનના લોભમાં આપની પ્રિય તુલસીને તડ તડપતી નથી જોઈ શકતો. કૃપા કરી મને ક્ષમા કરો. હું આ નિયમ તોડી રહ્યો છું. તેમણે તરત જ ગંગાજળ લીધું અને તુલસીમાં રેડી દીધું. જળ મળતા જ તુલસીમાં જીવન પાછું આવ્યું. લીલા લીલા પાંદડા ફરીથી નીકળવા લાગ્યા અને આખું આંગણું સુગંધિત થઈ ગયું. ત્યારે જ આકાશમાંથી નારદ મુનિ પ્રગટ થયા. તેઓ પ્રસન્ન હતા અને બોલ્યા, સદાનંદ, આ પરીક્ષા હતી. તારી ભક્તિ સાચી છે. તે જ્ઞાનના લોભથી વિષ્ણુ ભક્તિને સર્વોપરી રાખી. આ કારણે વિષ્ણુ ભગવાન તારા પર પ્રસન્ન છે. ત્યારે જ આકાશવાણી થઈ, સદાનંદ, જેણે પણ પ્રેમપૂર્વક તુલસીને જળ અર્પણ કર્યું તેના બધા પાપ મટી જાય છે. તે મારી પ્રિય તુલસીનું સન્માન કર્યું, તેથી હું તને આ વરદાન આપું છું કે તારું નામ યુગો યુગો સુધી લેવામાં આવશે. સદાનંદે ભાવ વિભોર થઈને ભગવાન વિષ્ણુની સ્તુતિ કરી. પાપોથી મુક્તિ. જે ભક્ત તુલસીમાં જળ ચડાવે છે તેના બધા પાપ નષ્ટ થઈ જાય છે. તુલસીમાં જળ અર્પણ કરવાનું મહત્વ, સૌભાગ્ય અને સમૃદ્ધિ.
તુલસી સેવાથી ઘરમાં ધન, સુખ અને ઐશ્વર્ય બની રહે છે. સ્વાસ્થ્ય લાભ. તુલસી વાતાવરણ શુદ્ધ કરે છે અને બીમારીઓને દૂર કરે છે. મોક્ષ પ્રાપ્તિ. તુલસી સેવાથી વિષ્ણુ ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે અને અંતમાં મોક્ષ મળે. આ પ્રકારે સદાનંદની કથા આપણને શીખવે છે કે તુલસી કેવળ એક છોડ નથી, પરંતુ ભગવાનની કૃપાનું પ્રતીક છે. જે તેની સેવા કરે છે તે ક્યારેય દુઃખી નથી થતો. હવે દર્શક મિત્રો, આપણે જાણીશું તુલસીમાં જળ ચઢાવવાનું ફળ. સંપત્તિ અને સમૃદ્ધિ. જે પ્રકારે માધવના ઘરમાં ક્યારેય ના સુકાય તેવો જળ સ્ત્રોત પ્રગટ થયો, તે જ પ્રકારે તુલસીની પૂજા કરવાથી ઘરમાં ધન અને સમૃદ્ધિ આવે છે. પાપોથી મુક્તિ. તુલસીમાં જળ ચડાવવાથી વ્યક્તિના પાપ કપાય છે અને જીવનમાં પુણ્ય વધે છે. સ્વાસ્થ્ય લાભ. તુલસીનો છોડ વાતાવરણને શુદ્ધ કરે છે અને તેના જળથી માનસિક અને શારીરિક આરોગ્ય પ્રાપ્ત થાય છે. મોક્ષ પ્રાપ્તિ. જે વ્યક્તિ શ્રદ્ધાથી તુલસીની સેવા કરે છે તેને ભગવાન વિષ્ણુનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને તે મોક્ષને પ્રાપ્ત કરે છે. આ પ્રકારે માધવની કથા એ સિદ્ધ કરે છે કે તુલસીમાં જળ ચડાવવાથી કેવળ એક છોડ નહીં, પરંતુ સંપૂર્ણ જીવન ધન્ય થઈ જાય છે. મિત્રો, આ જાણકારી તમને કેવી લાગે? જો તમને સારી લાગે તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ મિત્રો.